હેલો વિદ્યાર્થી મિત્રો, એજ્યુટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ત્રણ વિષય કલશોર એટલે ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ છ, બતક અને અથવા પણ હંસ પાઠના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો બાળમિત્રો, ચાલો શીખીએ પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, ઊંચા ઊંચા ડુંગર ચડશું ગીતને આધારે લખો. બાળમિત્રો, અહીં ઊંચા ઊંચા ડુંગર ચડશું ગીતના આધારે લખવાનું છે. ચડવું તો ચડીશું, તરવું તો તરશું અને અહીં કરશું તો કરવું, ચરવું તો ચરીશું, ઉતરવું તો ઉતરીશું, ફરશું તો ફરવું, મલકવું તો મલકીશું, ગાશું તો ગાવું. પ્રશ્ન બે, હું તો ચિત્ર જોઈને લખું. બાળમિત્રો, અહીં ચિત્ર જોઈને લખવાનું છે. ચાલો ચિત્ર જોઈએ. પાઠ્યપુસ્તકના પાના નંબર પંચ્યાસી પરનું ચિત્ર જુઓ અને નીચેની ખાલી જગ્યા પૂરવાની છે. અહીં વિકલ્પો પણ આપેલા છે. સવાલ એક, ચિત્રમાં ખાલી જગ્યા બતક છે. કૌંસમાં આપ્યું છે ચાર, પાંચ, છ. સાચો જવાબ છ. ચિત્રમાં છ બતક છે. સવાલ બે, ચિત્રમાં ખાલી જગ્યા બતકને કલગી છે. કૌંસમાં વિકલ્પો છે બે, ચાર, એક. સાચો જવાબ એક. ચિત્રમાં એક બતકને કલગી છે. સવાલ ત્રણ, ચિત્રમાં ખાલી જગ્યા હંસનું બચ્ચું છે. કૌંસમાં વિકલ્પ છે એક, બે કે ત્રણ. સાચો જવાબ એક. ચિત્રમાં એક હંસનું બચ્ચું છે. સવાલ ચાર, ચિત્રમાં ખાલી જગ્યા બતકના બચ્ચા છે. કૌંસમાં આપ્યું છે એક, ત્રણ, ચાર. સાચો જવાબ ચાર. ચિત્રમાં ચાર બતકના બચ્ચા છે. સવાલ પાંચ, ચિત્રમાં સૌથી મોટું પક્ષી ખાલી જગ્યા છે. બતક, હંસ, કાગડો. સાચો જવાબ બતક. ચિત્રમાં સૌથી મોટું પક્ષી બતક છે. પ્રશ્ન ક્રમ ત્રણ, હુંય શીખું તુંય શીખ. બાળ દોસ્તો, અહીં ઉદાહરણ પ્રમાણે લખવાનું છે. હુંય એટલે હું પણ, અમે એટલે અમે પણ, તુંય એટલે તું પણ, તમે એટલે તમે પણ, આમે એટલે આમ પણ અને કેમે એટલે કેમ પણ. પ્રશ્ન ક્રમ ચાર, મને સમાનાર્થી શબ્દો આવડે છે હો. એટલે કે બાળમિત્રો, અહીં શબ્દોના સમાનાર્થી શબ્દો લખવાના છે.
ઉદાહરણ તરીકે, પંખી સાથે કલરવ કરીશું. કાગડો મારું પ્રિય પક્ષી છે. આ બંને વાક્યોમાં પંખી અને પક્ષી સમાનાર્થી શબ્દો આપેલા છે. તો ચાલો લખીએ આ પ્રમાણે. એક, આખરે ખુશીનો દિવસ આવી ગયો. મારા જન્મદિવસે અમે બહુ આનંદ કર્યો. ખુશી એટલે આનંદ. સવાલ બે, તમારી જેમ આ પણ મારું જ સંતાન છે. આપણે આપણા મમ્મી પપ્પાના બાળક કહેવાઈએ. સંતાન એટલે બાળક. ત્રણ, તે સુંદર સરોવર પાસે પહોંચ્યું. મારા ગામમાં મોટું તળાવ છે. સરોવર એટલે તળાવ. સવાલ ચાર, તું મારો મિત્ર બનીશ? દાદા મારા પાક્કા દોસ્ત છે. મિત્ર એટલે દોસ્ત. પાંચ, અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે. અમારા કુટુંબમાં અમે છ લોકો છીએ. પરિવાર એટલે કુટુંબ. પ્રશ્ન ક્રમ પાંચ, હું સાચાને ખોટું અને ખોટાને સાચું બનાવી શકું. મને મજા પડે. પાઠ્યપુસ્તકના પાના નંબર નેવ્યાસી પર આપેલ ખરા ખોટા વાંચો. તેમાં ખોટા વાક્યોને સાચા કરીને અને સાચા વાક્યોને ખોટા કરીને ફરીથી લખો. એક, બતકીએ પાંચ ઈંડા મૂક્યા હતા. ખરું વાક્ય લખશું, બતકીએ ચાર ઈંડા મૂક્યા હતા. બે, કૂતરો બતકથી ડરી ગયો તેથી તે દૂર નાચી ગયો. ખરું વાક્ય, મરઘો બતકથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. ત્રણ, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. ખોટું વાક્ય લખીએ, તે સુંદર બતક હતું પણ એક રાજહંસ ન હતું. ચાર, બતકને હંસકન્યાએ સુંદર કહ્યો કે તરત જ ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. ખોટું વાક્ય લખીએ, બતકને હંસકન્યાએ કદરૂપો કહ્યો કે તરત જ તે નિરાશ થઈ ગયો. પાંચ, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. ખરું વાક્ય, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી વાવાઝોડું શાંત પડી જાય. છ, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. ખરું વાક્ય, જુવાન મરઘો બતકના અસલી રૂપને ન ઓળખી શક્યો. પ્રશ્ન ક્રમ છ, ઉદાહરણ જુઓ. કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી બનાવો. કયું વાક્ય સાચું લાગે છે તેની સામે ખરું કરો. ઉદાહરણ તરીકે, મમતા અને પૂજા વાતો કરે છે. કૌંસમાં લખ્યું છે પણ કે મમતા કે પૂજા વાતો કરે છે. તો બાળમિત્રો, આ પ્રમાણે વાક્ય બનાવવાનું છે.
સવાલ એક, હું આવીશ પણ મમ્મી નહીં આવે. કૌંસમાં આપ્યું છે અને અથવા. વાક્ય લખીએ, હું આવીશ અને મમ્મી નહીં આવે. હું આવીશ અથવા મમ્મી નહીં આવે. સાચું વાક્ય લાગશે પેલું, તેથી તેની સામે ખરું કર્યું. સવાલ બે, મને વરસાદમાં નહાવું ગમે પણ મારા કપડાં પલળે એ ન ગમે. કૌંસમાં લખ્યું છે અને અથવા. મને વરસાદમાં નહાવું ગમે અને કપડાં પલળે એ ન ગમે. બીજું વાક્ય, મને વરસાદમાં નહાવું ગમે અથવા કપડાં પલળે એ ન ગમે. સાચું વાક્ય છે પેલું, આથી તેની સામે ખરું કર્યું. ત્રણ, મને કેળા ભાવે પણ કેરી ન ભાવે. કૌંસમાં આપ્યું છે અને અથવા. મને કેળા ભાવે અને કેરી ન ભાવે. બીજું વાક્ય, મને કેળા ભાવે અથવા કેરી ન ભાવે. સાચું વાક્ય લાગે પેલું, તેથી તેની સામે ખરું લખ્યું. સવાલ ચાર, તમે મારા ઘરે આજે આવશો કે કાલે? કૌંસમાં આપ્યું અને પણ. વાક્ય લખીએ, તમે મારા ઘરે આજે આવશો અને કાલે. તમે મારે ઘરે આજે આવશો પણ કાલે. સાચું વાક્ય બીજું.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.